નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ધોળકા ટુડે ન્યૂઝ. હવે વાત કરીશું આજના સમાચાર વિશે.
ધોળકા નગરપાલિકામાં 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. લોકપ્રિય પ્રમુખ અશોકભાઈ મકવાણાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદ જિલ્લાના મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર, ભાજપ પ્રદેશ કારોબારી સભ્ય, મહિલા મોરચાના સભ્યો માણેકબેન પરમાર, કિંજલબેન જોશી, પૂર્વ પ્રમુખ ભરતભાઈ પટેલ, હનીફભાઈ મુનશી, મુખ્ય કાઉન્સિલર, પૂર્વ કારોબારી ચેરમેન જેડી પટેલ, યશવંતભાઈ મિસ્ત્રી, મેહુલભાઈ રામી, કનુભાઈ કાછિયા પટેલ, કિરણભાઈ પટેલ, ભાજપ મહામંત્રી, માજી નગરપાલિકાના મહેન્દ્રસિંહ મહિડા સહિતના ભાજપના કાઉન્સિલરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેમેરામેન મુઝફ્ફર મલેક.
15મી ઓગસ્ટનો પર્વ નિમિત્તે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, અમદાવાદ જિલ્લા ભાજપના મીડિયા સેલના ઇન્ચાર્જ કનુભાઈ પરમાર, કારોબારી ચેરમેન અમારા કિંજલબેન જોશી, મયુરભાઈ ઉપસ્થિત રહ્યા છે. હવે આજે આપણને પર્વ નિમિત્તે, 15 ઓગસ્ટ નિમિત્તે શ્રી મકવાણા સાહેબ, પ્રમુખ નગરપાલિકા, શુભેચ્છા પાઠવે છે. મકવાણા સાહેબ.
78માં સ્વાતંત્ર્ય દિવસે શહેરના સૌ શ્રેષ્ઠીઓને, નગરના સૌ ગ્રામજનોને અને મારા સૌ સાથી કાઉન્સિલર મિત્રો અને નગરપાલિકા પરિવાર સૌને હું શુભેચ્છા પાઠવું છું. આવનારો સમય આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જ્યારે વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, એનો લાભ શહેરના દરેક ક્ષેત્રમાં મળે અને શહેર જે અત્યારે ચારે બાજુ વિકાસ કરી રહ્યો છે, વિકાસમાં નાગરિકોની પાયાની સુવિધાઓ છે એ પૂરી પાડવામાં નગરપાલિકા હંમેશા તન, મન અને ધનથી એમાં સિંહ ફાળો આપશે. અમારી આખી ટીમ આ સેવા કાર્યમાં ખૂબ સક્રિયતાથી ભાગ લઈ શહેરની જન સુખાકારીમાં ખૂટતી કડીઓને જોડવા સતત પ્રયત્નશીલ રહેશે એવી હું આ 78માં સ્વાતંત્ર્ય દિવસે શહેરના સૌ નાગરિકોને બાંયધરી આપું છું અને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
Chief reporter Nazir Khalifa, today news, Dholka.